સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે વિજયાદશમીના પૂર્વ સંધ્યાએ ભુજમાં સશસ્ત્ર દળોના જવાનો સાથે પરંપરાગત બડાખાનામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે વિશ્વના ઝડપથી બદલાતા સ્વરૂપ અને દિવસે ને દિવસે ઉભરી રહેલા જટિલ પડકારો પર પ્રકાશ પાડ્યો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે કહ્યું હતું કે ઝડપથી બદલાતા યુગમાં ટેકનોલોજીનું સ્વરૂપ સતત વિકસિત થઈ રહ્યું છે. થોડાક સમય પહેલા જેને આધુનિક ટેકનોલોજી માનવામાં આવતી હતી તે ઝડપથી જૂની બની રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે પરંપરાગત જોખમો હજુ પણ છે. આતંકવાદ, સાયબર હુમલા, ડ્રોન યુદ્ધ, ઇન્ફોર્મેશન વોર જેવા નવા પડકારોએ બહુપરિમાણીય જોખમોમાં વધારો કર્યો છે. આનો સામનો ફક્ત શસ્ત્રોથી નથી કરી શકાતો. માનસિક શક્તિ, અદ્યતન જ્ઞાન અને ઝડપી અનુકૂલન ક્ષમતા પણ એટલી જ મહત્વપૂર્ણ છે. વિજયાદશમીની શુભેચ્છા પાઠવતા સંરક્ષણ મંત્રીએ તેને અનિષ્ટ પર સારા, અસત્ય પર સત્ય અને અન્યાય પર ન્યાયના વિજયનું પ્રતીક ગણાવ્યું હતું. ભુજમાં સૈનિકો વચ્ચે આ પ્રસંગ ઉજવવાનું પોતાનું સૌભાગ્ય વ્યક્ત કર્યું હતું, જે તેમના સાહસ અને સ્થિતિસ્થાપકતા માટે જાણીતા છે. સંરક્ષણ મંત્રીએ સૈનિકોને સતત તાલીમ આપવા, નવી તકનીકો અપનાવવા અને દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહેવાનો આગ્રહ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે યુદ્ધો ફક્ત શસ્ત્રોથી જ નહીં, પરંતુ શિસ્ત, મનોબળ અને સતત તૈયારીથી જીતાય છે. નવી તકનીકો અપનાવો, તાલીમને તમારા રોજિંદી દિનચર્યાનો અભિન્ન ભાગ બનાવો અને દરેક પરિસ્થિતિ માટે પોતાને તૈયાર રાખવા કહ્યું હતું. આજના વિશ્વમાં અજેય શક્તિ એવી છે જે સતત શીખે છે અને નવા પડકારોનો સામનો કરે છે. તેમણે સૈનિકોને ખાતરી આપી કે સરકાર તેમના કલ્યાણ, સશસ્ત્ર દળોના આધુનિકીકરણ, નિવૃત્ત સૈનિકોના સન્માન અને તેમના પરિવારોની સુરક્ષા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. તેમણે પુનરોચ્ચાર કર્યો, આપણા સૈનિકોનું કલ્યાણ સર્વોપરી છે. સંરક્ષણ મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે મજબૂત, આત્મનિર્ભર અને વિકસિત ભારતનું સ્વપ્ન આપણા સૈનિકોના ખભા પર છે. તેમનું સમર્પણ અને બલિદાન જ આ સ્વપ્નને દરરોજ વાસ્તવિકતા બનાવી રહ્યું છે. 21મી સદીને ભારતનો યુગ ગણાવતા રાજનાથસિંહે કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ સંરક્ષણ ક્ષેત્રમાં ઝડપથી આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યો છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે સશસ્ત્ર દળોની પ્રતિબદ્ધતાથી ભારત ટૂંક સમયમાં વિશ્વના શ્રેષ્ઠ સેનાઓમાંની એક બનશે. રાજનાથસિંહે ભુજ અને કચ્છની ભૂમિને આદરાંજલિ આપી તેને માત્ર ભૌગોલિક સ્થાન જ નહીં, પરંતુ ભાવના અને હિંમતની ગાથા ગણાવી હતી. 1971ના યુદ્ધ અને 1999ના કારગિલ સંઘર્ષ દરમિયાન દર્શાવેલ બહાદુરી અને 2001ના ભૂકંપ પછી બતાવેલ સ્થિતિસ્થાપકતાને યાદ કરતા તેમણે કહ્યું હતું કે ભુજ રાખમાંથી ઉગેલા પૌરાણિક ફોનિક્સ પક્ષીની ભાવનાનું ઉદાહરણ આપે છે. કચ્છની ભૂમિ તેના લોકો અને સૈનિકોની બહાદુરી અને અદમ્ય હિંમતનું પ્રતિનિધિત્વ કરે છે.